નયનના પપ્પા ઢોર સોડ્યા છે અને કેવા ભાગ્યા છે જો. આ ભેંસ્યું જો બે દોડે છે, ઊભી ધારે દોડે છે. કેમ ધુમાડો?
ધુમાડો કરવો પડે. માખીઓ અને મચ્છર અત્યારે બિચારાને કેટલો લોહી પીવે આપણે.
જય માતાજી, જય દ્વારકાધીશ. ઘરે હવનું ઠીક. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા? મજામાં? સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. તો આજ આપણે જો આખો દિવસ આમણામ જ વીયો ગયો અને અત્યારે વાગી ગયા છે 5, તોય આપણે વ્લોગ ઉતાર્યો જ નહીં, કેમ કે આજ તો વરસાદ જેવું હવારનું હતું એટલે હવારના જ આપણે ધૂંજાળાને એવું બધું કામકાજ ઉપાડ્યું છે. અને આજ તો આપણે પાત્રા બનાવવાનું બંધ રહ્યું, કેમ કે નયનના પપ્પા ગયા હતા, અમારે બેન છે, આપણે આગલા વ્લોગમાં કીધું હતું મોઢકણું હતું એટલે આજ ત્યાં કારજ હતું, તો આજ ત્યાં ગયા હતા એટલે આપણે પાત્રાય ન બનાવ્યા અને ધૂંજાળાનું ને એવું કામકાજ કર્યું. તો આ જો વાસણ હજી ચડાવવાના બાકી છે, આપણે વાસણ અહીંયા ઉટકીને બધા રાખ્યા છે, કેમ કે બહાર વરસાદ આવતો હતો એટલે પલ્લી જાય એટલે આપણે ખાટલો ઢાળીને અને અહીંયા જ મૂકી દીધા છે. અને આ બાજુ અમારે હર્ષિલ જો રમવા માંડ્યો છે કા, અને માખીઓ ઉડાડતો રહેજે હો. અરે રવાઈ ગયો, જો જો ભાગ્યો જો, બહુ ધ્યાન રાખવું પડે. એક જણું તો આને રાખે ને ત્યારે એક જણું કામ કરે કા, નકર એ ઓસરીને કોરે જ વયો જાય. અને આપણે જો વાસણ કાંક થોડા ઘણા ચડાવવાના બાકી છે. આ બાજુ જો આપણે ઘોડાને જ ખાલી ઉટકવી છે. આ બાજુ જો આ બધા મોટા મોટા છે ડબરા ને એવું બધું, એ કોઈ દી ઉતારતા જ નથી, એમાં બધું ભર્યું હોય એટલે કાંઈ ખાલી કરવી નહીં ને ઉટકવી નહીં. જો આ બધા મોટા મોટા છે એ કાંઈ આપણે ઉટકવાના ન હોય. ખાલી આ બાજુ જો આ ઘોડાના આ ઉપર છે ત્યાં થાળિયું રે, એ નીચે રકાબ્યું અને આ બાજુ ડીસું રે, એટલે એટલું જ ખાલી આપણે ઉટકવાનું હોય. બાકી તો જો આમાં કાચની વસ્તુ કાંક ફૂટી જાય એવું હતું એ બધું આપણે થોડું ઘણું કાંક મૂકી દીધું છે. એટલે આ શોકેસ જો આખો ખાલી ખાલી લાગે છે. ઘણું ખરું તો નયનને શું કહેવાય કે કાચની વસ્તુ હતી એ ફોડી નાખી છે અને થોડી ઘણી આપણે મેકી દીધી છે. અને અરસીલની બહુ ધ્યાન રાખવું પડે કાં, એ જો જાજો તો એ ઓસરીને કોરે જ રમતો હોય એટલે. અને નયનના પપ્પા પણ કારજમાંથી આવતા રહ્યા છે અને એ વયા ગયા છે ઢોર સારવા. જો કે અમારે કોઈ દી ઢોર છોડવાના હોય જ નહીં, સરે તો સારું એમ કે પગે મોકળો થાય. આ તો ખીલે ને ખીલે રોજ બાંધા બાંધા નીણ ખવડાવવાની હોય, પણ આજ એને ઉજમ ચડી ગયું હશે તો કે હું કે ઘડીક કે સારવા જાવ કે. અને આપણે આ વાસણ જો બધા ચડાવવાના છે, આ ઘરના બધા ઉતારેલા છે. આ માળી જો બધી ખાલી ખમ છે ને આપણે આ વાસણ બધા ગોઠવવાના છે.
તો હવે છે ને આપણે એ વાસણને એવું ચડાવશું ને ત્યાં જ વાળુનું રાંધવાનું કામકાજ થઈ જાય છે. આપણે આજ આખો દી કાંઈ પાત્રા બનાવવાનો ટાઈમ રહ્યો નથી. કા હર્ષિલ? અહીંયા જો કળશ ને કાંક ત્રાસ ને એવું બધું લઈને રમવા મળ્યો છે હર્ષિલ. કા ઈ હતન ડબ્બો લઈ લીધો ઠેક. તો આ બાજુ જો નયનના પપ્પા ઢોર સોડ્યા છે અને કેવા ભાગ્યા છે જો. આ ભેંસ્યું જો બે દોડે છે, ઊભી ધારે દોડે છે. કેમ કે ખીલે બાંધ્યા ને બાંધ્યા નાખતા હોય નીણ એટલે એ સરે જ નહીં, પણ જો ક્યારેક ક્યારેક સરવા માંડે છે ને ક્યારેક ક્યારેક ભાગે છે. કા નયન? તાર પપ્પા હતા ને થાકી જાય છે. જો બગલું એક બેઠું સરસ મજાનું. તાર પપ્પાને એમ થાય ને કે વાઢીને વાઢીને નાખવું નહીં, ઘડીક સરે તો સારું. પણ ઈ સરતા છે. જો ભેંસ માથે બેઠો તો જો બગલો ને બેઠો છે. ક્યાં બેઠો? માથે બેઠો હેઠું આવ્યું. આપણે ગાય ને એને જો સામે કણે કાયદી છે ત્યાં બાંધ્યા છે, બે દેખાતા હશે. જો એને પપ્પાને દોડે આવ્યા. જો આ ભેંસું છે ને સરે જ નહીં જો, નકર આ કેવું ખડ છે જો આમાં, નકર માલ ઢોરને છોડ્યા હોય તો ઈ ઊભા રે, સરવા જ મંડે, સરવા જ મંડે. અને આ તો જો નકરા ભાગ ભાગે. તાર પપ્પાને ઠકવાડી દીશે દોડાવી દોડાવી લાગે છે.
હું આવી ગયા પડામાં હે
તમે દોડતા હતા ને તે મેં કીધું તમે થાકી ગયા છો એટલે.
એ તો પણ માછું બહુ છે ને એટલે બિચારાને શું છે બટકા ભરતી એટલે ઘડીક ધોડે ધોડે કરે છે.
હા
તો મળ્યા સરવા જો સન્માન. હેલો યુટ્યુબ ફેમિલીના બધાને જય માતાજી જય દ્વારકાધીશ. બધા કેમ છો? મજામાં ને? તો બસ મજામાં જઈશો. તો આપણે શનિવાર છે, રજા છે, તો આપણે કુંડો જવાનું હતું ના કાર જ હતું એટલે ના ગયા તો લાડવા ખાઈ આવ્યા આપણે. અને તે પછી આવીને ઘરે આવીને આપણે ઢોરે જો છોડ્યા છે ઘડીક છૂટા થાય ને ઘડીક લાડવા જમ થઈ જાય અને છૂટો સરે ને એને કંઈક માછું કાંઈક હળવ્યું થાય, પવન ઉગ્યા બહાર રહેતો ગાને ને વાસણાને આપણે આ બધું ખાધી છે એમાં બાંધી દીધા છે.
હા, તમને લાડવા હજમ થઈ જાય ને દોડવે ઘડીક પડામાં.
અને આ બે ભેંસ્યું ને આપણે આ બધું છૂટ્યું રાખ્યું છે, એનું સારું છે. એટલે આપણે હું શારીને સારવાને નકર તો આપણે ધોળવામાં જ રહેવી શારે શારને આપણે રાખ્યું તો એટલે એ હાટું થઈને આપણે
હા
એને બેને બાંધી દીધા છે અને બે છૂટા રાખ્યા છે. એ બે આ ભલે થોડા ને આપણે રાંધવા કરી બાંધી દીધા હા.
હા, અને મને બા નથી એટલે આ મને કાંઈ કરવા નથી દેતો.
હા એટલે
બા ગયા છે. જો બગલું પાછું આવીને બેસી ગયું છે, ઉતરી ગયું પાછું.
એ તો ભેંસ્યું માથે આ માખ્યું ખાવા.
એટલા વાસણ સડાવા છે ને ઈ નથી સડાવા દેતો.
હા
ઓસરીને કોરે નકરો વયો જાય છે. હવે બા આવે ત્યારે થાય, ઈ રાખે, પછી હું વાસણ ચડાવી દઉં.
હમ
અને હજી તો આપણે ખાલી બે રૂમમાં જ સારું કર્યું છે. અને હજી તો ઓસરી ને રસોડું ને એવું બાકી છે.
હા
ઈ ઓસરી ને રસોડું ને એવું કાલે સારું થાય છે તોય તળ ને એવું ધોવાનું બાકી રહી જાય છે.
હા એ
એને પાછું હમાય પાણી જોઈવી, નળ આવે ત્યારે થાય. બ્રાસ ઢળી ઢળી ની તો ધોવાનું હોય. આપણે ઓલખોર ધુંજાળા કર્યા ત્યારે તે પછી વસાળમાં એકવાર ધોઈ નાખ્યું.
અને આપણો વેહે કે જો બોકા સારો છે ને, વાળ બાળ બધું જો પવન એવો છે અને આપણે ઘડીક ઢોરવામાં જ આપણે વેહ એવો થઈ ગયો, ધૂળ ધુમાડો થઈ ગયા. કારણ કે ઘડીક તો ધોડવા, કારણ કે આપણે ખીલા ખીલા બાંધ્યા બાંધ્યા રહે, ઘડીક તો એમ થાય ધોળે એવું કરે. પછી હવે એવો સાના મીડા મીડા સરવા જો બે બે ભેંસો આ મળ્યું સરવા અને આપણે ગાના વાસડો બે આ બાંધી દીધા છે. ના એકને ના લીમડા રે બાંધ્યો છે ને એકને ના ખીલો નાખ્યો છે આપણે કોશનો વાસડાને. તે બેના કાયદીમાં સિર્યા રાખે એટલે ધરાય જહાન થાય કાકા.
હા, અને હાન થાય ક્યાં લગી મારે શું કરવાનું?
તારે રાખવાનો હર્ષિલને.
અને રાખવાનો.
હા,
હું એને નથી રમાડતી, એ મને રમાડે.
એવું છે.
હા,
અને પવન તો બહુ પવન છે જો આપણે કપા જો અમને એમ થાય આમ ઉડાડી નાખી દીશે એટલો પવન છે.
એમ ન કરાય
આ તો આપણે અહીંયા આ લીમડાનો ને આ બોર્ડ એનો ઓથારે હશે એટલે આપણે અહીંયા પવન તમને ઓછો આવશે એટલે આપણે ઓથારે ઊભા છે એવી.
પાણી એમ ન થાય.
અને આપણે ટોમી અમારા તને આવી ગયો છે. ટોમી આપણે જઈને આરો રખડા રાખે. હું તો લે દાંત કાઢે નહીં હમ આપણે રોશિયા લે.
પછી રોશે પણ ન દાંત કઢાવાય, પછી રોવે.
હા, તો સારું હાલો હવે ઘડીક હવે આપણે ભેંસુને આડા રેવી. હવે પછી આ બધું મગફળી મને એમાં ફૂગી જશે તો મગફળી પાછી ઉપાડશે ને એવું કરશે તો ના જ નહીં જાય.
હા, અને આપણે ઓલી સાસની બોટલ બાંધી છે એટલે રોજ ન ખાઈ કે, પણ આ ભેંસ મૂકશે નહીં નહીં માંડવી.
હા, એ તો ખાઈ જાય ને, એને કે બોટલ લેવા જવા નહીં, બોટલું ઠેઠ તો આ બધું બાંધ્યું છે ને, આ બાંધી છે જો એમના છે.
અત્યારે તો શું કહેવાય કે નીચે સાસ બેઠી છે, ઉપર આઈસ હોય ને એ દુની બાંધી છે એટલે એમ થાય ને.
હા હા છે. તો સારું હાલો તમે હવે જાવ દો ઘર કર અને હું ઘરે ભેંસ્યુને આડો રહો, ઘડીક સારું ને એવું કરું, નકર તો વળે પછી ધોળા ધોળે કરશે તો વળે પછી પડામ યુ જશે કા.
હા હા, તમે તો લાડવા ખાઈ આવ્યા, અમે તો પાત્રાય ન બનાવ્યા એવું થયું.
હા,
તમે વધ તો બનાવે.
કાલ બનાવશે એમાં હું, કાલે આપણે રજા જ છે.
કાલે રજા જ છે. આપણને એક વાત થાય, કાલે તમે ઘરે હોય એટલે આને રાખો હર્ષિલને, એટલે હું ને બા બે થાય ઘરકામ.
હમ હા,
કા દા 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 દા. ફેમિલી આપણે અત્યાર સુધી વાસણ ને એવું ચડાવતા હતા અને હાંજ હતન પડી ગઈ છે અને આને બધા ઢોર બાંધી દીધા ફરજામાં અને વળી પાછા કંઈક કરે છે. શું કરવા મીંડા?
દુખાડો
ધુવાડો.
થઈ
હમ
ધોળો કરવો પડે. માખ્યો અને મચ્છર અત્યારે બિચારાને કેટલો લોહી પીવે. આપણે કેમ પંખા નીચે હોવા જોઈએ છે?
હમ
હે, આપણે પંખા નીચે, પંખા વગર તો આપણે હુઈ નથી શકતા, એમને હુઈ ગયો આપણે તો આપણે મસલા તોડે એટલે તરત આપણે નીંદર ન આવે.
હમ મચ્છર તોડી નાખે
એ બિચારા મૂંગું ઢોર છે એને શું થતું હોય એટલે માખી મચ્છર ન ખાવ એટલે આપણે ધુવાડો કર્યો છે. જો એક બે જાડા લાકડા તો નાખી દીધા છે ને, એમને રાખી રાખી એમના ધુવાડો થયા રાખે.
એટલે અડધી રાત લગીને ઉપાધિ નહીં.
અને લીમડો નાખ્યો છે આપણે, કાંક રાડા નાખ્યા છે ઓગઠ,
તો જ ધુહાડો થાય ને, લીમડો ને ઓગસ્ટ ને એવું હોય તો જો ક્યાં ગોટા ને ગોટા ધુહાડો જાય છે.
તોય તો ધીમો પાડી દીધો. નકર શું છે બહુ જાદુ થતો બિચારાને શ્વાસ નથી લેતા, અંદર અંદર ઘૂમે ને, આ તો ધીમો કરી નાખ્યો.
આપણે ગાય માતા જો ખોળ ખાય છે, ઓલપા એક ભેંસ ઊભી છે.
સરસ લો, આવી સેવા કરતા રહ્યો ઢોરની. એ તો કાંઈ કે નહીં કે અમને મચ્છર કવડે છે કે માખીયું કંદડે છે નહીં.
થાય એટલે એક તો મૂંગો ઢોર ને ખબર ન પડે બિચારાની, અંદર બટકા ભરે લોહી પીવે એટલું પીધા રાખે મસલાનું માખ્યું. એ તો બોલીને ફેંકવાના અને આપણે દોવાટાણા દોઈ લઈએ અને એ નાખી ખાઈ લે. બિચારા નીણ સરખી ન ખાય કે કારણ કે પૂછડાને હલાવ હલાવ કરે, ખબર છે આપણે દવા બે ત્યારે. એટલે આપણે ધોરણ તો રોજ સવાર સાંજ બે ટાણા આપણે કરવી જ છે.
હા, ધુવાડો તો આપણે બે ટાણા રોજ કરવી છે, પણ આજ વ્લોગમાં આવ્યો ધુવાડો કર્યો.
અત્યારમાં આપણે હા, અને આ તો આપણે વહેલો કરી નાખ્યો છે, ઢોર સરતા હતા અને હું કર્યા છો એટલે આપણે વહેલા બધું તૈયારી કરીને ધોરો કરી નાખી વહેલા.
હા હા,
અને ધોરો થયા રાખેલો શું છે મસલાને એવું નીકળે જાય.
રોશની જો
ના શું કરે તું?
ધૂળના ઢગલામાં
મારે શરૂ છે એ.
એને સીલી સીલી હવા ખાવી કા. આ બાજુ પણ છે ને આમ કંઈક આમ આ બાજુ આવીને એટલે આમ મજા ઈ મજા જ નકરી આવે, કેમ કે આમ પા ખુલ્લું વાતાવરણ અને આ બાજુ જો પડાનું બધું પડાથી ને આ બાજુ જો બહાર આવતો હોય. આપણે ગુલમોર જો કેવું થઈ ગયું છે લીલું છમ. હે ના રમવું છે ઠેક. તો આપણે જો ગાય માતા ખોળ ખાઈ લે એટલે દોઈ લેવાની છે અને સરસ મજાનો ધુમાડો પણ થઈ ગયો છે. અને આપણે હવે આ સાથે જ આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરી દઈશું. તો આજની માટે બસ આટલું જ. જો તમે અમારો પૂરો વ્લોગ જોયો હોય ને પસંદ આવી ગયો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબર કરી દેજો. હાલો તો જલ્દી જલ્દી કરી દો સબસ્ક્રાઈબર અને અમારી યુટ્યુબ ચેનલમાં જોડાઈ જાઓ. ફરી મળશે એક નવા વ્લોગમાં, ક્યાં સુધી બધાને જય દ્વારકાધીશ, બાય બાય.